સૈયદ અલ્હાજ ડોક્ટર હાજી જહાંગીરશા બાવાએ ફાની દુનિયાને કરી અલવિદા. અબડાસાના વિંઝાણ ગામે આજે સૈયદ અલ્હાજ હાજી જહાંગીરશા બાવા આ ફાની દુનિયાને અલવિદા કરી છે. સૈયદ હાજી જહાંગીરશા બાવા મુફ્તીએ કચ્છ સૈયદ અલ્હાજ હાજી અહમદશાહ બાવા તથા હાજી સુલતાનશાહ બાવા કોઠારાના ભાઈ હતા અને સૈયદ સલીમશાહ બાપુ વિંઝાણના વાલીદ હતા. કોમી એકતા ભાઈચારા માટે પ્રખ્યાત કચ્છના ઐતિહાસિક ગામ વીરભૂમિ વિઝાણ મધ્યે સૈયદ હાજી જહાંગીરશાહ બાપુના જનાઝામાં લોકોનું જનસેલાબ ઉમટ્યો હતો. જનાઝામાં કચ્છ મુસ્લિમ સમાજની સાથે હિન્દુ સમાજના નામી અનામી લોકો જોડાયા હતા, જેમાં ક્ષત્રિય આગેવાનો કિશોરસિંહભાઈ જાડેજા, વિક્રમસિંહ જાડેજા, વિઝાણના સરપંચ શ્રી સજનસિંહ જાડેજા વગેરે જોડાયા હતા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો પણ જોડાયા હતા. તેમના રહેલતના સમાચાર મળતા તેમના હજારો મુરીદો વિંઝાણ ગામે હાજર થઈ ગયા હતા અને તેમની જનાજા નમાજમાં સામેલ થયા હતા. તેમના વતન વિંઝાણ મધ્યે જનાજા નમાજ પઢાવવામાં આવી હતી. ત્યારબાદ માંડવી ખાતે હાજી મખદુમ ઇબ્રાહીમ દરગાહ કમ્પાઉન્ડમાં મુફ્તી સાહેબની મજારની બાજુમાં દફન વિધિ કરવામાં આવી હતી. સલીમ ખલીફા, News 11 Gujarat, Dedhiya, Kutch.